શહેરના કરચલિયાપરામાં સામાસામી મારામારીનો બનાવ બનતા ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. BHAVNAGAR શહેરના કરચલિયાપરા શિવનગર ભાયલી માતાનો ખાર મેલડી માતાજીના મંદિર પાસે કિશનભાઈ રામજીભાઈ પરમાર અને રાહુલભાઈ ભદ્રેશભાઈ બારૈયા છોકરી બાબતને લઈને માથાકૂટ સર્જાઈ હતી, જેને લઈને સામાસામી માથાકૂટ સર્જાતા કિશનભાઈ રામજીભાઈ પરમાર, નયનભાઈ કિશનભાઈ પરમાર, જયદીપભાઈ કિશનભાઈ પરમાર અને રાહુલભાઈ ભદ્રેશભાઈ પરમારને ઈજાઓ થતાં તાત્કાલિક સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
નામ?
રાહુલ ભદ્રેશભાઈ બારૈયા, રહેણાંક શિવનગર, કરચલિયાપરા.
અત્યારે શું બનાવ બન્યો છે રાહુલભાઈ?
હવે હું નોકરીએથી આવ્યો ને અત્યારે તો મને મારા વહુએ જાણ કરી કે ઓલો રોજ કે આ શેરટી કર્યા કરે. હું છ વાગે નોકરીએ વયો જાઉં ને તો મારા ઘરના અત્યારે મને જાણ કરી કે ઓલો રોજ આવી રીતે મારી શેરટી કર્યા કરે છે. તો હું આજે એને ત્યાં કહેવા ગયો, મેં કીધું તું મારા ઘરના હું આવી રીતે શું લેવા કરે છે? તો એ સીધો મારી ઉપર ઘાત કર્યો. તેમ ચાર પાંચ જણાથી મને સીધો મારવા જ માંડ્યા ને તલવારનો ઘા કર્યો, હાકડું મારી ને છાતી ઉપર બે ચાર ઈંટડા પથ્થર મારો કર્યો. અમે બે માણસ એકલા હતા અને એ પાંચ છ જણાથી અમને માર્યા અને મારા વહુને તે હાકડું મારી દીધી છે અને એને મૂંઢ ઘા વાગી ગયો છે અને એને કપડાં બપડા ફાડવાની કોશિશ કરી પણ એ ન કરવા દીધું.
કોણે માર્યું?
એક મારવામાં નયન છે, કિશનભાઈ, પછી લાડવો, કબીર ને એની બેન.
કોણે છેડતી કરી હતી?
છેલ્ટી એના છોકરાએ નયને. આવું સાહેબ ચાર કે હા ચાર પાંચ દિવસથી આવું કરે, પણ મારા ઘરના આજે મને જાણ કરી એટલે મેં સીધું ત્યાં પૂછવા ગયો. એ રોજ આવું કરે, મેં મેં કાંઈ કીધું નહીં. આજે મને વાત કરી તો મેં કીધું હું જી આવું જ તે, તો સીધું આવી રીતે એ મારી ઉપર આવું કર્યું.
કિશનભાઈ રામજીભાઈ પરમાર.
કિશનભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
અમે તો શિવનગરમાં રહીએ છીએ સાહેબ.
ક્યાં શું બનાવ બન્યો છે?
બનાવમાં એવું હતું કે હું ઘરની માલિકા સૂતો હતો, બરાબર છે. મારો છોકરો મોઢું ધોવાઈ ગયો હતો, બહાર અમારે કુંડી છે ને ના, તો વાંહેથી આવીને તે એના મોવાળા પકડી લીધા ને ઢળીને તે લઈ ગયો.
હમ.
એટલે લતાની માલિકા કકળાટ થયો, એટલે કકળાટ થયો એટલે મારા છોકરાને હું બચાવવા ગયો, બરાબર છે. એમાં એની મા એની મા એની વહુ ને રાહુલ મારા છોકરાને માર માર્યો, એમાં મને માર માર્યો.
તમારા છોકરાને કોણ લઈ ગયું હતું ને શા માટે લઈ ગયું હતું?
છોકરો મોઢું ધોવાઈ ગયો હતો, બરાબર છે. મારા છોકરા પર એને દાજ હતી એટલે એ એને માર્યો.
કોણ લઈ ગયું હતું? કોણે માર્યો?
રાહુલ.
તમારે કાંઈ પેલા જૂની અદાવત હતી?
જૂની અદાલતમાં એવું હતું કે વહેલા છ વાગે મારી વહુ સંડાસ જવા નીકળે કે નહીં તો એ છે ને ના એના ઘર આગળ બેઠો હોય ને લુંગી કાઢીને તે સામો આવે. આખા ખાંચામાં એનો ત્રાસ છે એ માણસનો, રાહુલનો, કે બૈરા બેઠા હોય એની સામે તે બેઠો હોય ને લુંગી કાઢીને હાવ નાગો પૂગો આવે.
કોનો ત્રાસ?
તો અમારે એને કાંઈ કહેવાનું નહીં સાહેબ. આ બાબતમાં કકળાટ થયો.
અત્યારે તમને કેટલા લોકોને ઈજા થઈ છે ને કોણ કોણ છે ઈજાગ્રસ્તમાં?
એક મારા છોકરાને ઈજા થઈ છે, એક મારા નાના છોકરાને થઈ છે ને એક મને ઈજા થઈ છે.